આ મિત્રો, આપણે આજે ભાટી ટીવીના દર્શકોને જણાવવાનું કે આજે આપણે આવ્યા છે વાંકાનેરનો છેવાડાનો વિસ્તાર, જે વીસીપરા જે છે, જે પછાત વિસ્તાર છે, જે શમશાન રોડ ઉપર આવેલ કુકડિયાપરા તરીકે ઓળખાય છે. મિત્રો, 5 વર્ષ પહેલાં અહીંયા ભૂગર્ભ ગટર યોજનાની કામગીરી કરવામાં આવેલ. એ પહેલાં ધાબા કામ બધા હતા જ એમ, પણ 5 વર્ષ પહેલાં જ્યારે ભૂગર્ભ ગટર યોજના કરવામાં આવેલી ત્યારે આ તમામ રસ્તાઓ જે બનેલા હતા એ બધાને તોડી નાખવામાં આવેલા છે. એ તોડ્યા પછી 5 વર્ષથી આ આજની તારીખ સુધી નગરપાલિકાએ કોઈ સામું જોયું નથી. આજે આ જે બધા શેરી લગભગ દસક શેરી છે, હું આપને બતાવવાનો છું બધાને, જે દસે દસ શેરી જે છે તૂટેલી છે, અહીંયા પાણી ભરાય છે, અહીંયા લાઇટો બંધ છે, અહીંયાના જે કેટલા પ્રશ્નો છે એ બધા જ આપણે સાંભળવાના છે. અને મિત્રશ્રી કાનાણી સાહેબ, મામલતદાર સાહેબ, ચીફ ઓફિસર શ્રેય સાહેબ, આપ જરાક આ દ્રશ્ય બધા અમારા જરાક જોજો જોજો ભાટી ટીવીના માધ્યમથી કે જે આ ગરીબ માણસો, જે પછાત વિસ્તાર માણસો છે, છેવાડાના માણસો છે, એનો વિકાસ કેમ નથી થતો એ હવે દર્શકો જ કહેશે. જે એના રહેવાસી છે એની પાસેથી જ આપણે જાણીએ કે એને શું પ્રશ્નો છે, એ વિગતો આપણે હવે આપણે
પાણી ભરાય છે, અહીંયા કોઈ સામું નથી જોતું.
બરાબર છે.
અને અહીંયા કોઈ આવતું નથી. અને કોઈ આપણે કહેવા જાય છે તો કોઈ જવાબ દેતું નથી.
બરાબર છે.
ને લાઇટું છે નહીં શેરીઓમાં ક્યાંય. અને આમાં અમારે શું કરવું? અંધારે છોકરા પડે છે ને માંદા બીમારી પડે છે છોકરા.
બરાબર છે.
હવે અમારે શું સમજવાનું? અમે ગરીબ માણા રહ્યા.
જો આ એમના ઘરની પાસે જ આ પાણી ભરાણા છે. જો શું તમારે અહીંયા કેમ?
અમારે જો ગટરું ભરાય છે.
હા.
અને અહીંયા કોઈ સામું નથી જોતા, રાયતું નથી થાતી કઈ.
હે.
હા.
હા, ભો ગટરનું બધું પાણી આવે છે. આ છોકરા માંદા
જો આ ભૂગર્ભ ગટરની જે એનામાંથી જે ડાયરેક્ટ સીધું પાણી
4-5 દી થયા ઉલેસી ગયું.
જો આ બધા ડાયરેક્ટ સીધે સીધું પાણી આ તમે જોઈ શકો છો. અહીંયા હવે આ ગંદુ પાણી આવે છે સીધું આ ઘરની.
માંદા પડે ને.
જો આ સીધું જ આ ગટરનું પાણી જે છે ભૂગર્ભનું. શું તમારે ભાઈ, તમે કે અહીંયા તમારા વિસ્તારમાં શું છે તમારે આ બધા પ્રશ્નોમાં?
આ બધું આવી રીતે પાણી ભરાય અને ગટર ઉભરાય છે.
હા.
કોઈ સામું જોતું નહીં, લાઇટો બંધ છે.
હે. હા હા, મગનભાઈ, શું તમે આ તમારે અહીંયા શું પ્રશ્નો છે તમારા વાળામાં?
આ જો.
હા.
બે શેરીમાં હોરી લાઈટ નથી. આ ગટરોના પાણી ઉભરાય છે, ભોં ગટરના હવે ગંધાય છે, મચ્છરિયા થાય છે, માણા માંદા પડે છે.
હા, તમારે શું વાંધો તમારે અહીંયા?
આ ગટરું છલકાય ઈ અત્યારે તમે જોઈ આવો એટલું છે.
હે.
હા, ઓલું ને બહુ બાસ આવે છે.
હે.
આ મગનભાઈ આવવાની છોડી નાગીભાઈ અત્યારે પારી કરી એટલે વયું જાય ને બાસ આવે.
તમે બોલો કે અમારા
સાહેબ, તમે વિચાર કરો, આ પાળી કરીને અહીંયાથી પાણી કાઢવાના જે પોતે આજે ઓલા કરે, જે નગરપાલિકાને જે કામ કરવાનું હોય સાહેબ, એ આજે પ્રજા કામ કરે છે. જો તમે સાંભળો.
તમે જોવો ઈ પારી છોડી કરે છે બિચારી.
આમાં બોલો એટલે બધું.
સંભળાય.
હા, તે પારી કરે છે.
આમાં બોલવાનું સંભળાય.
હા. હા, મગનભાઈ, શું તો તમે કહો છો તમે એટલે બીજું? હા.
ભોં ગટર છલકાય છે, ઢાંકણા બધામાં પાણી જાય છે, ભોં ગટર અને ગંદકી થાય છે, માણા માંદા પડે, લાઈટું નથી. અને આવે તો મોઢા આગળ એક ઢાંકણું ખોલીને વ્યા જાય કે બરોબર છે. આ પાછલી શેરીઓ તો જોવામાં આવતી જ નથી.
બરાબર છે. પ્રજાપતિભાઈ, તમારે શું બધા આ વિસ્તારોમાં કાંઈ થયા કામ કે કાંઈ?
અમારા વિસ્તારમાં આ ઈ જ છે કે પાણી બહુ જ ભરાય છે, માણસો બધા બીમાર પડે અને કોઈ પડે છે અને પાણી ફૂલ ભરાય છે, ગટર ઉભરાય છે.
હા, તમારે ભાઈ?
હવે લાઇટો આ શેરીની બધી બંધ છે, ગટરો એવી ઉભરાય, છોકરા બધા પડે છે. ગટરમાં લપટી લપટી.
હે.
હા, અને આ ભો ગટરો જ નકરી ઉભરાય ઉભરાય કરે, સાફ હરખી કરતા જ નથી.
હે.
હા.
મિત્રો, આપ તમે જોઈ શકો છો કે જો આ બધે અત્યારે પરિસ્થિતિ જે આ જે શેરીમાં ધાબાકામ નથી થયા. હું મિત્રો આપને એક એક શેરી હું બતાવું છું કે તમને ખબર પડે કે જો આ શેરી છેવાડાનો વિસ્તાર છે કે જ્યાં કોઈ આવતું નથી, સ્મશાન પાસેની જે શેરી છે તે મારે. હા, તમારે
આ કુંડી છલકાય છે સાહેબ, કઈ લાઇટો નથી, પાણી ભરાય છે, ખાડા આ બધું જો વિસ્તાર છે.
હા, એમ, વાહ, બરાબર છે. હા, જો આ જો તમે આ બધા જ આ કુંડીઓ છલકાય છે, આ રસ્તા તમે આ શેરી તમે જુઓ, બીજાની શેરી તમારે બેન શું છે ભાઈ, તમારે આ શેરી બધું કાંઈ?
શેરીમાં સાહેબ કઈ કામ તો કાંઈ થતું જ નથી. આમ જો ભોં ગટરું 10-10 દિવસથી કમ્પ્લેન લખાવી તો આવતા નથી કોઈ.
હે.
10 દિવસથી આજ કમ્પ્લેન લખાવી છે ને.
એટલે આ ભૂગર્ભની આ ગટરનો બધું છલકાય છે.
છલકાય, ગંધવાળો કેટલો
જો આ ભૂગર્ભ ગટરની આ ભો ગટરમાંથી આ છલકાઈને બહાર આવે છે, માણસોને આ કોઈ મેલેરિયા કઈ તાવ થશે તો એની જવાબદારી કેની રહેશે? આ શેરીની એક એક શેરી હું આપને બતાવું છું સાહેબ, જોઈ શકો છો કે તમે આ જો આ એક એક શેરીમાં જો આ બધા પાણીને ભરાણા છે અને શેરીમાં કોઈ ધાબા કામ થયા જ નથી. આજે દશક શેરી જે છે આ કુકડિયાપરાની, શું આ પાછળનો આ સાઈડ આ જો તમે અહીંયા પણ બાવરિયાના થર જાયમાં છે. આ તમારે આ કોઈ જંગલ હોય એવું આખું આખું થઈ ગયું છે અહીંયા. જુઓ, જો આ તમારે પાણીનો આનો શું આ બધું ભરાય છે પાણી કે શું તમારે કાંઈ?
અમારે તો આ છોકરા માંદા થઈ જાય કેવા.
હા.
કેવો ગારો હે જો.
હે. હા હા.
અમારે જ વાહનથી જાજુ આવે.
હા, સાચી વાત, સાચી વાત.
ને ભાટી.
હા.
બધું અહીંયા અમારે.
બરાબર, બરાબર છે સાહેબ. જરા સાંભળજો આ બધાની વેદનાઓ તમે જો. આ બધા જ શેરીની અંદરમાં હું આપને એક એક શેરી બતાવું છું સાહેબ કે તમે આ શેરીની અંદરમાં જુઓ, કોઈ પણ જાતનું કામ થયું નથી. હા, જુઓ સાહેબ, આ તમે જુઓ, આ શેરીની અંદરમાં જુઓ ગંદકી જુઓ. જો આ તમે જો ઓલા બેન જે કહેતા હતા, જો આ પાણી જો આ કહેતા હતા ને ઓલા બેન કે પાળી કરીને અત્યારે જે કામ નગરપાલિકાએ કરવાનું હોય શું?
આ
જો આ સાહેબ, આ જુઓ તમે, આ પાળી કરી અને પાણી અત્યારે કાઢ્યું છે આ ભૂગર્ભ ગટરનું. સાહેબ, ત્વરિતપણે આ ભૂગર્ભ ગટરોનું જે બધો નિકાલ જે છે એ થવો જોઈએ, નહીંતર કોઈ રોગચાળો ફાટી નીકળશે તો એની જવાબદારી કેની રહેશે એ પણ એક પ્રશ્ન થઈ જશે સાહેબ. માટે વહીવટદાર શ્રી કાનાણી સાહેબ અને ચીફ ઓફિસર સાહેબ, આ વસ્તુ તમે ધ્યાને લ્યો અને આપના માણસોને સૂચના આપી અને ત્વરિતપણે આ કામ થાય એવી બધાની વિનંતી છે સાહેબ. હું સાહેબ આપને એક એક શેરી બતાવું છું. તમારે અહીં ગંદકીને એવું કેવું છે?
ગંદકી બહુ જ છે અહીંયા તો, અમારે તો રહેવાતું નથી અહીં, મચ્છર એવા થાય છે બહુ જ તે.
હે?
તો હલાતું નથી, મોટરસાયકલ નો હાલે, અમે નો હાલી હકી.
બરાબર છે, બરાબર છે. જુઓ સાહેબ, આ પોતે હાલી નથી શકે એમ તમે જુઓ. હવે આપણે બાજુમાં આંગણવાડી છે. જુઓ, આ જે નાના નાના ભૂલકાઓ ભણે છે, તો એનું ભવિષ્ય કેવું છે ને સાહેબ, એ આપણે જરાક જોઈશી આપણે. જો આ નાના નાના બાળકો અહીંયા ભણવા માટે આવે છે, અહીંયા ભણવા માટે આવે છે કે રોગી બનવા માટે આવે છે સાહેબ, એ જરાક આપણે જોવાનું છે. સાહેબ જો આ આંગણવાડી છે, હવે એની બાજુમાં જ આ બધી ગંદકીઓ થાય છે. સમયાંતરે અહીંયા ઉપાડવામાં પણ નથી આવતું. તમે જો આ છેવાડાનો વિસ્તાર છે, આ આંગણવાડી છે. જો આ બધી ગંદકીને આપ જોઈ શકો છો. આ શેરીમાં કોઈ ધાબા કામ થયા જ નથી. જો આ બધા જ પાણી ભરાય છે. 5 વર્ષ પહેલાં આ શેરીમાં ભૂગર્ભ ગટર યોજનાનું કામ થયેલું આ 10 શેરીની અંદરમાં. પછી 5 વર્ષ પછી કોઈ કામ નથી થયા. આ જો આ ભૂગર્ભ ગટરના જે ચીરા છે, એ ચીરા એ તોડ્યા પછી આખી જે ધાબા કામ કરે એ બધા તૂટી ગયા છે. જો આપ જોઈ શકો છો. તમારે અહીંયા હજી ગંદકીને એવું બરાબર થાય છે કે સફાઈ?
બહુ જ થાય અમારે, ગંદકી બહુ થાય. વરસાદ આવે ત્યારે પાણી બહુ જ ભરાય, છોકરા માંદા પડે છે. અને આ બાલ મંદિર છે, બાલ મંદિર સામે છોકરાને લઈ જવાની તકલીફ પડે. નાના નાના છોકરાને લઈ જવા બહુ તકલીફ પડે.
હા, જો હવે બાળ મંદિરે લઈ જવા માટે પણ બધે તકલીફ થાય છે. જો આપ જોઈ શકો છો, આખે આખી બધી જ હું શેરીઓ, એક એક શેરી આપને બતાવું છું તમને. ઓ કાયતા, હાલો આવું હમણાં હો.
જો આ શેરી બધી જ તૂટી ગયેલી છે કે જ્યાં માણસો આજે સરસ મજાના ધાબા કામ કરેલા હતા, એ ધાબા કામ આજે તૂટી અને ધૂળ ધાણી થઈ ગયા છે. ભૂગર્ભ ગટર તો એક તો બધી ઉભરાય છે, પણ એની આરે અત્યારે રોડ રસ્તા પણ સાવ બેકાર બની ગયા છે. જો એક એક શેરી હું આપને બતાવું છું કે એની કેવી પરિસ્થિતિ છે, એની દશા શું છે. વાંકાનેરમાં બધે જ ધાબા કામ થાય છે, ખૂબ સારી વાત છે, પણ અહીંયા પણ થવું જોઈએ. તમારે ભાઈ ગંદકી કે કેવું છે બધું એમ?
ગંદકી જોવો ને, ફૂલે ફૂલ ગંદકી જ છે અહીંયા.
હે, હા.
નથી રોડ થતા, નથી કાંઈ.
હા, સાચી વાત, સાચી વાત છે, સાચી વાત છે, બરાબર છે. જુઓ સાહેબ, જો આ બધે જ ક્યાંય આ આટલા બધા શેરીઓ જે છે એમાં ક્યાંય અત્યારે સાહેબ અહીંયા ધાબા કામ કે કોઈ સામું જોતું નથી, સફાઈ નથી થતી. શું હવે આપણે જમાદાર બેઠા છે એની પાસે જાય જરાક. જો આ બધા જ રસ્તાઓ આખા જો તૂટી ગયા. જુઓ જમાદાર, રસ્તાની બધા રામ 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 રામ. આ રસ્તાને એનું શું બધું થાય છે કે નહીં? રસ્તા કાંઈ કાંઈ નથી થતું? બરાબર. કેટલા વર્ષથી આ નથી થયા?
હે?
કેટલા વર્ષથી આ રસ્તા નથી થયા એને?
11 વર્ષ થઈ ગયા છે.
ઓહો, જો સાંભળો તમે સાહેબ, આ 11 વર્ષ થયા એટલે ભૂગર્ભ ગટર યોજના પહેલાંના જે બધા રસ્તાઓ બધા તૂટી ગયા છે. જો આ ફરી આપને બતાવું છું, આ શેરી એક એક શેરી હું બતાવું છું આપને.
આ ભાટીભાઈ કે બીજી ત્રીજી દાન તમે આવું બધું કરી ગયા તો કે દી હવે?
જો હવે આ સાહેબ તમે સાંભળો હવે.
આ બીજી ત્રીજી દાન બધું કરી ગયા, હવે કે દી અમારે?
હા, એમ બોલો, વિચાર કરો સાહેબ હવે આ
આ આંગણામાં પાણીના ખાડા ભરાય, એ મસરિયા થાય, તમે બધી દવા કાઢો, શું કામની?
હા, હા. બરાબર બરાબર, સાચી વાત છે.
કાંઈ કામમાં તમે હરખું કરી જાઓ. 10 વરા થયા.
હા.
10 વરાની અંદર તમે હજી કાંઈ કોઈ ડોકાણું નથી.
નથી, એ સાચી વાત, સાચી વાત.
એ જ્યારે આવે ત્યારે ભાટીભાઈ આવે છે, બીજું કોઈ આવતું નથી ને કોઈ ડોકાતું નથી. આવ્યા તા ઈ ગેસના ખાડા કરીને વૈયા ગયા.
વયા ગયા છે.
ખાડા તમે બુરતા જાઓ તો ઈ બુરવાય ન રહ્યા.
સાહેબ સાંભળજો તમે, આ આટલા વર્ષોથી આ કોઈ અહીંયા ડોકાતું નથી ને કોઈ આનું આ વિસ્તારની કોઈ કેર કરતું નથી. આ વિસ્તાર છેવાડાનો વિસ્તાર છે, પછાત વિસ્તાર છે સાહેબ અમારો. તો ખરેખર એના ઉપર પહેલાં રેમ દ્રષ્ટિ રાખી અને કામ કરવું જોઈએ. અહીં તમે કેવી રીતે કેટલા વર્ષથી આ રોડ નથી થયા એને રસ્તાની બધા?
12 વર્ષ થઈ ગયા છે.
હે, જો સફાઈ બફાઈ થાય છે?
કાંઈ નહીં.
હે,
કાંઈ આવતું નથી, હું નથી જોતું.
જો કોઈ સામું નથી જોતું ને કોઈ અહીંયા આવતું નથી સાહેબ. શું બધે જ આપણે અત્યારે ધાબાકામ વાંકાનેરમાં થઈ રહ્યા છે, તો જે આ 10 શેરી જે છે મેઇન, જે અમારી વીસીપરાની, એનું કેમ કામ થતું નથી એવો પ્રશ્ન આજે બધા જ કરી રહ્યા છે. જો આ બધા જ રસ્તાઓ તૂટી ગયા છે, એ હું આપને એક એક શેરી હું બતાવું છું, જેથી કરીને તમને ખ્યાલ આવે. એમાં સાહેબ બહુ મહેનત કરી ત્યારે એક આ મેઇન સ્મશાનવાળો રોડ એક સાહેબ આ બનાવવામાં આવ્યો છે. એ પણ મહા મહેનતે બધાને કહેવામાં આવ્યું કે અહીંથી જ્યારે અંતિમ યાત્રા નીકળે છે ત્યારે ચાલી નથી શકાતું, ત્યારે એમને ખાસ ઓલામાં લઈ અને પ્રાયોરિટીમાં લઈ અને એક આ સ્મશાનવાળો રોડ એક બનાવવામાં આવ્યો છે. બાકી કાંઈ કરવામાં આવેલ નથી, જે આપ જોઈ શકો છો. સાહેબ, આ જુઓ, ઢાંકણા જુઓ, જો આ દશા અત્યારે આ વિસ્તારની છે, તમે જોઈ શકો છો. આપ જોઈ શકો છો, દરેક વિસ્તારની અંદરમાં કોઈ ધાબા કામ નથી થયા, પાણી ઉભરાય છે, સફાઈ થતી નથી, બધા જ પ્રશ્નો અહીંયા છે જ. જો આ ભલાભાઈ અહીંયા બેઠા છે, અમારા સિનિયર ભલાભાઈ, સફાઈના રસ્તા બસ્તા તો કાંઈ થાય છે કાંઈ? હે? જો.
ખાડે ખાડા.
હે?
બાલ મંદિર આગળ જો છોકરા હાલી નથી શકતા, પરિસ્થિતિ જો, કેટલો કચરો પડ્યો બધું, તમે જુઓ તો ખરા.
તો પછી
હા, નથી કાંઈ સફાઈ થતી નથી, અહીંયા ગટરું ઉભરાય પાણી, આમ જુઓ તમે.
સાચી વાત, સાચી વાત.
અહીંયા જરાક લઈ લેજો એ બાજુ.
લીધું, લીધું, બધું, બધું લીધું મેં. બધી જ આપણે એક એક શેરી આપણે બતાવી છે કે જેથી કરીને આપણે વાત નહીં, આપણે તો દ્રશ્યથી બતાવવા માંગીએ છીએ કે આ વિસ્તારમાં શું અત્યારે જરૂર છે અને કેવી અત્યારે એની પરિસ્થિતિ છે, જે આપ જોઈ શકો છો. હવે જો સફાઈ થાય છે તમારે અહીંયા બેન? સફાઈ નહીં થાય છે કે નહીં? રસ્તા બધા કંઈ બનાવે છે કે કંઈ?
કોઈ બનાવતા જ નથી અહીં રસ્તા. અમે આ 4-5 વર્ષે આવ્યા છીએ.
હા.
ક્યાંય રસ્તો જ નથી, નકરું પાણી ભરાય છે.
હે સાહેબ, તમે સાંભળો છો, અહીંયા 5એક વર્ષથી રહેવા આવ્યા છે, કોઈ કાંઈ કામ થતું નથી, રસ્તા બધા તૂટી ગયેલા છે, પાણી ભરાય છે, ગંદકી થાય છે, આ બધા જ પ્રશ્નો અહીંયા બધા છે. તમે જોઈ શકો છો, રસ્તા કાંઈ છે જ નહીં આખા, જો ધૂળ ઉડે છે આ બધી, આની અંદરમાં પાણી ભરાય છે અત્યારે તો. જો આ ગાયનું અત્યારે ધણ બેઠા છે બધે. આપ જોઈ શકો છો, એક એક શેરી હું આપને બતાવું છું. જો રમેશભાઈ, આ રબારીવાળી આ શેરી છે, તમે એ પણ જોઈ શકો છો. આ રમેશભાઈ રબારીવાળી આ અમારી શેરી છે, એમાં પણ કંઈ ધાબા કામ નથી થયા.
સાહેબ, જરા વિચારો, બધા જના કામ થાય છે તો અમારું કેમ કામ ન થાય? જો આ ગંદકી જુઓ સાહેબ, આ માણસ રહે જો સાહેબ અહીંયા. જો સાહેબ, આ બધી જ ગંદકીઓ આપને બતાવું છું. સાહેબ, એકવાર મુલાકાત લ્યો. ઓલો દુવો છે ને સાહેબ, કે કાઠિયાવાડમાં ને કોક દીને ભૂલો પડે ને ભગવાન, થાજે મારા ઘરનો મહેમાન, તેથી સ્વર્ગે ભૂલાવું શામળા. એ સ્વર્ગના બદલે હવે નર્ક થઈ ગયું છે સાહેબ. જરાક તમે આ દર્શન દ્યો તો ખૂબ તમારો આભાર થશે સાહેબ. જો આ બાળકો અહીંયા ભણવા માટે આવે છે, જુઓ હવે અહીંયા રોગિષ્ટ થાય એનું એ કોણ ઓલું કરે સાહેબ? જો આપણે આખે આખી ચિતાર બતાવું છું સાહેબ હું તમને દ્રશ્યથી કોઈ. જો આ પાણીના બધા તળાવડા ભણા, આ ગંદકીનું પાણી છે હો સાહેબ. આ જે પાણી જે છે એ ગંદકીનું પાણી છે. આ બાલ મંદિરમાં જાય છે, બધી ગંદકી થાય છે, બધું થાય છે કે
બાલ મંદિરે આ ગંદકી કેવી થાય, છોકરા માંદા પડે હે.
હા.
આલી કોઈ જવાબ જ નથી દેતા. આમ ઓલી શેરીમાં હંધે આવે હોળજ.
હા,
આલી કોઈ દેખાય જ નહીં ગરીબ માણસ આગળ.
બસ, બસ, સાચી.
રૂપિયા વાળા હોય ને અહીંયા દોડે હે અંદર.
બસ, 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 બહુ સાચી વાત. જો રૂપિયા વાળા હોય અહીંયા બધા દોડે છે.
દોડશે, ગરીબ માણસ આગળ કોણ આવે?
કોઈ આવતું નથી ગરીબ માણસો પાસે. જો વાત સાચી છે. જો આ સ્પષ્ટ શબ્દોમાં બેન કે છે, સમજ્યા તમે? સાંભળજો સાહેબ, જરાક આ નોંધ લેજો. જો સાહેબ, આપણે અહીંથી હમણાં નીકળ્યા ત્યારે જો આ ભૂગર્ભ ગટરનું સાહેબ પાણી જાય છે. જુઓ તમે. એ સાહેબ, આ ગંદકીના પાણીની અંદરમાં માણસો રહે છે. તમે કોઈ જરાક આમ ધ્યાન દો. રોગચાળો ફાટી નીકળશે તો કોણ જવાબ દેવા માટે તૈયાર થશે? જો આ બધા આ બાલ મંદિરે જવાવાળા બાળકો અહીંથી નીકળે છે, કોઈ ધ્યાન દેતા નથી. આ લાઇટના થાંભલા ચાર નાખ્યા છે, તમે જુઓ, પણ એના વાયર નાખ્યા નથી. આજ 5 વર્ષ થયા. શું 5 વર્ષથી આ થાંભલા નાખ્યા છે ચાર. જો આ થાંભલા, પણ વાયર હજી નાખવાનો ટાઈમ મળ્યો નથી. તમે સાહેબ જોઈ લ્યો, આ જીઈબી વાળા સાહેબ જરાક જોજો સાહેબ તમે. જો આપને હું આખું બતાવું છું. જો નવાજી, જો સામે થાંભલો નાખ્યો છે, પણ આમાં તાર નાખવાનો ટાઈમ નથી મળ્યો. 5 વર્ષથી આ થાંભલા હળી ગયા છે. જો અહીંયા નભાજી અમારા રહ્યા છે.
કેમ તમારે અહીંયા શું પરિસ્થિતિમાં કેમ છે? લાઇટ, પાણી, આ બધું રસ્તા થવા જોઈએ કે નહીં?
રસ્તા તો આમ નામ છે ભાટીભાઈ, જો હજી કાંઈ મુહૂર્ત આવ્યું નથી, આખા વાંકાનેરમાં થઈ ગયા રસ્તા.
હા, આખા વાંકાનેરમાંથી. બસ આપણું કહેવાનું એમ છે.
બીજા થર મારવા માંડ્યા.
હા, બીજા થર મારવા માંડ્યા, હા.
જે તમારે રોડ બનાવ્યા હતા, બરોબર?
હા.
અહીંયા પાણી ભરાતા હતા, તો એની માથે અત્યારે મુશ્કેલી અહીંયા વધી તો બીજા થર માથે મારવા માંડ્યા.
હા, તો અહીંયા 5 વર્ષ ઉપર થયું તમારે, તો કેમ નહીં? બરાબર.
ઉપરના એરિયામાં બધે ધાબા થઈ ગયા, અહીંયા હજી નથી થયા, તો શું કામ નથી થયા?
હા, સાચી વાત છે.
નહીં, કેમ નાના માણસ રહે એટલે કોઈ કાંઈ કમ્પ્લેન કરી નથી શકતા એટલે.
હા, સાચી વાત છે, બરાબર.
બધા બેકવર્ડ ક્લાસના બધા કેટલી ગંદકી છે જો, મચ્છર થાય, આ તે થાય ને.
થાય ને, થાય ને, સાચી વાત.
મચ્છર થાય, મચ્છરના ઈંડા થાય, આ તે બધું થાય.
બરાબર.
તો અમારે રોડની જરૂરિયાત તો છે જ, રોડ થવા જ જોઈએ.
ચોક્કસ, ચોક્કસ થવા જોઈએ, બરાબર, બરાબર છે.
હા ભાઈ લાલાભાઈ.
શું?
જો રોડ થવા જોઈએ કે નહીં?
થવા જ જોઈએ, રોડ તો થવા જોઈએ ને.
બરાબર છે. જો આ સાહેબ, બધા જ વિસ્તારના તમામ લોકો કહે છે, જો નહીં થાય તો આ વિસ્તારના પછી આગેવાનો બધા જ અહીંયા નગરપાલિકાએ આવશે અને પછી આપને વળી તેમ થશે કે તમે અહીંયા આવો છો અને તમે અમારું ઓલું કરો છો. એના કરતાં થોડુંક વ્યાજબી માનવતાની દ્રષ્ટિએ, એમ અમે કોઈ એવી વાત નથી કરતા, પણ માનવતાની દ્રષ્ટિએ પણ તમે જરા આ જો મારો વિડીયો, ભાટી ટીવીનો તમે વિડીયો સાહેબ જોયો હોય તો, અને તમારામાં દિલની અંદરમાં રામ વસતો હોય તો આ ખરેખર રસ્તાઓને તમારે ધાબા કામ કરવા જોઈએ પ્રાયોરિટીની દ્રષ્ટિએ, એવું BHATI TV માને છે. શું જુઓ સાહેબ, આ બધા જ આ અમારા વિસ્તારની આ આખી પરિસ્થિતિનો ચિતાર આપ્યો છે સાહેબ મેં કુકડિયાપરાનો. જુઓ સાહેબ, આ પરિસ્થિતિની અંદરમાં વીસીપરાના, કુકડિયાપરાના નગરજનો રહે છે, ગરીબ છે, પછાત વિસ્તાર છે, એટલે શું સાહેબ આવો અન્યાય કરવાનો? બધે જ અત્યારે ધાબા કામ થઈ રહ્યા છે, તો અહીંયા ધાબા કેમ નથી થતા? એ વાત પ્રાયોરિટીના ધોરણે લઈ અને ખાસ કરીને જે ગટરો ઉભરાય છે, જે ગંદકીની જે એને પણ તમારે તાત્કાલિક રાજુભાઈને કે એને મોકલી તમારા માણસોને અને એ કરાવો, સફાઈ થોડીક કરાવો સાહેબ. આ જે આંગણવાડી છે અહીંયા બધે, તો ખરેખર વાંકાનેરનો જે વિકાસ થાય એ સમતોલ વિકાસ ગણાય. આ તો એકતરફી વિકાસ થતો એવું સાહેબ દેખાઈ આવે છે આમાં. હા, બોલો.
પાણી જો અહીંયા ભર્યું રહીએ. લાઇટ નથી, અંધારું કેટલું છે. હાલવું તો ખરું ને અમારે ગઈ થાવ ને કેવી રીતે હાલવું?
હા, સાચી વાત છે.
રાતના માંદા પડી અને પડી તો હાડકા ભાંગી જાય, હવે હાજાય ન થાય.
હા.
તો પછી
ના ના, ખરી વાત, ખરી વાત છે બેન. બધો જ આપણે ચિતાર તમારો મેં નજર સમક્ષ મૂક્યો છે. ચીફ ઓફિસર સાહેબ, સરે સાહેબ આની નોંધ લે એવી ઉપર લેવલે પણ આપણી ઈચ્છા છે કે ન થાય તો આપણે કલેક્ટર સુધી પણ આ વખતે આપણે જવાની તૈયારી છે બેન. હવે નથી હવે. શું?
હા, તો પછી ના ના ના, સાચી વાત, સાચી વાત છે.
હવે કેવી છોકરા બાર મંદિરે
હા, ના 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 ના, ખરી વાત, ખરી વાત છે બેન.
સાહેબ, આવી રીતે હાવ ન હોય કે અમે એમ કે મત દેવા હાલો તો અમે મત દેવા હળિયું કાઢી છી. એની વાહે કરીશમાં વાહે તમે હળિયું કાઢી છી, પણ અમારી વાહે કેમ નથી હળિયું કાઢતા?
હા, સાચી વાત છે, બરાબર છે.
એમ નહીં, ગરીબ માણસ દેખીને હળિયું નહીં કાઢવાની.
હા,
ગરીબ માણસ તો પેલા દોડે હે મત દેવા.
ચોક્કસ ચોક્કસ, બહુ સાચી વાત છે.
અહીંયા ગરીબ માણસ અત્યારે
ગરીબ માણસ
જોતા નથી. હા,
ત્યાં ગરીબ માણસ પડ્યા એનું કોઈ પૂછાય નથી કરતા ત્યાં.
સાચી વાત, સાચી વાત. સાહેબ, જો બધા પોતાની વેદનાઓ અહીંયા પ્રસ્તુત કરે છે તો તમે પણ જરાક રસ લઈને અમારા વિસ્તારને ધ્યાનમાં લેજો. આપણા
કરો કઈ, કાક કરો કઈ.
જો વિસાભાઈ અમારા મારા મિત્ર છે અને આના અત્યારે માજી કોર્પોરેટર છે. વિયાભાઈ, આ રસ્તા કેમ નથી થતા? તમે કેટલા
કરતા નથી, એનું શું કરવાનું છે?
હા, વાહ વાહ, સાચી વાત છે વિયાભાઈની.
અને આમાં શું છે કે આ નગરપાલિકા પાસે ગ્રાન્ટ પાછી જાય છે, એનું કઈ કરતા નથી. પૈસો સરકાર આપે છે અને વાપરતા નથી, એનું કારણ શું છે?
વાહ વાહ વિયાભાઈ, વાત સાચી છે.
ખોટી વાત છે?
હા, સાચી વાત છે. હા બરાબર છે, બરાબર.
મગનલાલ,
વિયાભાઈની વાત હા સાચી છે.
કે હાલે એવું નથી. જો ખડ પાણી ખાખરા પથ્થરનું નહીં પાર, આ કીચડમાં હાલીને વાળું કરે, આવો આવો દેવકો પંચાળ છે વિસ્તાર.
સાહેબ સાંભળો, આ વાહ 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 વાહ. હવે હું દુઓ બોલી નાખું, ખડ પાણી ને ખાખરા, ખડ પાણી ને ખાખરા અને ખડકાનો નહીં પાર, આ ગંદકીમાં વાળું કરે એ વીસીપરા વિસ્તાર. સાહેબ આ સાંભળજો સાહેબ, આ અમારા દુઆ અમારા છે ને, આ વિયાભાઈ જો ગોઈતો છે, સમજ્યા? શું સાહેબ, ખરેખર થોડી માનવતા રાખો. કાનાણી સાહેબ, સરૈયા સાહેબ, જરાક અહીંયા દ્રષ્ટિપાત કરો અને વિસ્તારનો થોડોક વિકાસ કરો તો ખૂબ સારું થશે. જો આ એક માજી અત્યારે ચાલુ અમારા કોર્પોરેટર છે, એ પણ આ વિસ્તારને વાત કરે છે. બોલો જી.
સરૈયા સાહેબને કહે, તમને પહેલી વહેલી પોસ્ટિંગ ટંકારા મળી છે તો એના હેતુ આ વિચારીને પછી આ જાઓ.
હા, વાહ વાહ, જો જો
પેલી નગરપાલિકા થઈ છે, તમારી નિમણૂક થઈ છે, રેકોર્ડ છે, તો પેલા આ વિસ્તારનું તમે સારું ઈચ્છો.
હા, વાહ વાહ વાહ, વિયાભાઈની વાત સ્પષ્ટ શબ્દોમાં વાત કરી છે. વાહ વિયાભાઈ વાહ, બરાબર છે.
ચોક્કસ ચોક્કસ.
ના ના ના, બરાબર છે. વિયાભાઈની વાત સાથે આ બધા જ વિસ્તાર સહમત છે, કારણ કે દરેકને પોતાના વિસ્તારની અંદરમાં કામ થવું જોઈએ. આજે ચૂંટાઈને આવ્યા છે, દરેક વિસ્તારને પોતાના વિસ્તારમાં કામ થાય એવી હરેકની ઈચ્છા હોય, પણ અહીંયા કામ ન થાય ત્યારે સાહેબ ખરેખર દુઃખ કોર્પોરેટરને થતું હોય, વિસ્તારવાળાને થતા હોય. અને આ વિસ્તાર આખો સાહેબ આજે આમ તમે BHATI TVના દર્શક મિત્રોને જણાવવાનું કે કાલે પોલીસ લાઇનનો જે વિડીયો વાયરલ થયો ભાટી ટીવીનો, અને એના અનુસંધાને જ આપ જોઈ શકો છો જે આ પોલીસ લાઇન છે ત્યાં જે નાલું છે એમાં ગાબડું પડ્યું છે અને બાજુની અંદરમાં જે ગંદકી જે છે એનો આજે દિવ્ય ભાસ્કરની અંદરમાં મુકેશ પંડ્યા દ્વારા એનો આ એક પડઘો પડ્યો છે અને એને સરસ મજાની એક જે આ પ્રેસ not આપી છે જે ખરેખર પ્રજાના હિતની વાત લખી છે અને શું કામ ટેન્ડરો નથી ભરાતા, કયા કયા વિસ્તારના ટેન્ડરો નથી ભરાતા, એની વાત એમને આમાં સુપેરે લખી છે. તો આજે આપ ખરેખર આજનું દિવ્ય ભાસ્કર લઈ અને તમે ખરેખર વાંકાનેરમાં રોડ રસ્તા સહિતની કામગીરી માટે ટેન્ડર બહાર પાડ્યા, પરંતુ કોઈ પાલિકાની કામગીરી કરવા તૈયાર નથી. વિચાર કરો કે આજે સરકારી આ આવડી મોટી સંસ્થા છે, જેની અંદરમાં કરોડો રૂપિયા તો બેંકમાં પડ્યા છે, એ સંસ્થાનું કોઈ કામ કરવા તૈયાર નથી થતું. એવો આજે સરસ મજાના સમાચાર આજે દિવ્ય ભાસ્કરમાં છે. આપ વાંચજો, ન વાંચો તો આની અંદરમાં આપને જોવા મળશે.